ભરૂચના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાના ઉપસ્થિતિમાં સાગબારાથી સેલંબા ગામ સુધી યુનિટી માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા કેન્દ્ર સરકાર દ્વારા અનેક કાર્યક્રમો તેમની યાદોમાં કરવામાં આવી રહ્યા છે. ભરૂચના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવાની હાજરીમાં આજરોજ નર્મદા જિલ્લાના સાગબારાથી સેલંબા ગામ સુધી યુનિટી માર્ચનું આયોજન કરી રેલીનું આયોજન કરાયું, જેમાં સાગબારા તાલુકાના ભાજપના કાર્યકરો તેમજ હોદ્દેદારો, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેનો મુખ્ય ઉદ્દેશ એક ભારત આત્મનિર્ભર ભારત છે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ઇલેક્શન હોવાના કારણે જેને ધ્યાને લઈને નેતાઓ રસ્તા પર અનેક કાર્યક્રમોનું આયોજન કરવા લાગી ગયા છે. સરદાર વલ્લભભાઈ પટેલે ખેડૂતનું મોટું આંદોલન કર્યું હતું ખેડૂતના હિતો માટે અને આ વર્ષે કમોસમી વરસાદના કારણે અનેક પાકોનું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલ કોળીઓ જાણે છીનવાઈ ગયો છે. ખેડૂતોને આર્થિક સહાય ક્યારે મળશે, ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ખાલી દરેક ગ્રુપ ગ્રામ પંચાયતમાં વીસી દ્વારા પાક નુકસાનીના ફોર્મ ભરવાની કામગીરી ચાલુ છે. શું ખેડૂતોનો વાવેતરનો સમય પૂરો થઈ જશે ત્યારે સહાયની પેકેજ આપવામાં આવશે? ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અને એક બાજુ સરકારશ્રી દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેર થઈ હતી. તેઓ લોખંડી પુરુષ તરીકે ઓળખાય છે. તેમણે ખેડૂતો આંદોલન ચલાવ્યું, ભારતના ગૃહમંત્રી રહ્યા, પાંચસો બાસઠ રજવાડાને એક કર્યા. તેમને એકતાના શિલ્પી કહેવામાં આવે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમની યાદમાં બનાવવામાં આવે છે. તેઓ ગાંધીજીના સહયોગી હતા. દેશની એકતા માટે કામ કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના એક રાજકીય તથા સામાજિક નેતા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ દેશની સ્વતંત્રતાની લડતમાં મહત્વનો ફાળો આપ્યો હતો અને અખંડ સ્વતંત્ર ભારતના એકીકરણનું નેતૃત્વ કર્યું હતું. ભારત અને દુનિયાભરમાં તેઓ સરદાર નામથી સંબોધાય છે. રિપોર્ટર ફૈઝલ મકરાણી, સાગબારા.